નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કુમાર. નજર કરી સમાચારો પર. વાત કરીએ અમદાવાદની. અમદાવાદ જિલ્લાના ધોળકાના કલીકુંડ વિસ્તારમાં આવેલ એસબીઆઈ બેંકના કેશિયરે મહિલા ગ્રાહક સાથે ગેરવર્તન કર્યું હોવાનું જનરલ મેનેજર અને ટાઉન પોલીસમાં રજૂઆત કરાઈ. મુનશી અશમા નામની કોલેજન યુવતી ધોળકા ખાતે રોયલ સિટી પાસે આવેલ એસબીઆઈની જામપીઠ બજાર બ્રાન્ચમાં રૂપિયા ઓગણીસ હજાર જમા કરાવવા ગઈ, ત્યારે બેંકના કેશિયરે પૈસા જમા કરવાને બદલે બહાર ફેંકી દીધા હતા. કેશિયર દ્વારા ગ્રાહકને અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરી નોટો સરખી કરીને આવજો તેવું કહી નોટોનું બંડલ બહાર ફેંકી દેવામાં આવ્યું હતું, જેથી મુનશી અશમા દ્વારા ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનમાં કેશિયર વિરુદ્ધ લેખિત ફરિયાદ કરવામાં આવી હતી. તેણે એસબીઆઈના જનરલ મેનેજરને પણ ઈમેલ કરીને લેખિત ફરિયાદ કરી હતી. બ્રાન્ચ મેનેજર ગ્રાહકની રજૂઆત સાંભળવાના બદલે કેશિયરનો લૂલો બચાવ કરતા હોવાનું પ્રતીત થયું. તેમણે જણાવ્યું કે આ બાબતે હું મીડિયાને માહિતી આપવા સક્ષમ નથી, મારા ઉપરી અધિકારીઓ આનો જવાબ આપશે. ફરિયાદી યુવતીએ બ્રાન્ચ મેનેજરને તારીખ છવ્વીસ માર્ચના રોજ મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ બ્રાન્ચ મેનેજરને કોઈ કાર્યવાહી કરી ન હતી. સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તો કોનો વાંક એ સ્પષ્ટ થઈ જશે.
મારું નામ મુનશી અસ્મા છે. મેં કાલે રોયલ પાર્ક બિઝનેસમાં એસબીઆઈ બેંકમાં કાલે મેં પૈસા જમા કરાવવા આવી હતી, ઓગણીસ હજાર જમા કરાવવા આવી હતી, તો બેંકના કર્મચારીએ મારા સાથે ગેરવર્તણૂક કર્યું. તેણે કાઉન્ટિંગના મશીનમાં ત્રણ વાર પૈસા નાખ્યા અને કાઉન્ટિંગ ન થતાં પૈસાની થપ્પી તે કાઉન્ટરના બહાર ફેંક્યા. મેં તો જો કે કોલેજ કોલેજ સ્ટુડન્ટ છું, મારા સાથે આવું વર્તન કરે છે તો કેટલાક તો એવા હોય છે કે જેને અભણ હોય કે જે શિક્ષિત ના હોય તો તેના સાથે કેવું વર્તણૂક કરતા હશે? આ તો કંઈ ન્યાય છે? મારે ન્યાય જોઈએ છે. અને મેં જેની ઊંચી, એનાથી બી ઊંચી બ્રાન્ચ છે તે મને ન્યાય દે.